દેશ વિદેશમાં વસતા મારા વાલા દર્શક મિત્રોને મનહર પટેલના જય ભગવાન. મિત્રો, ચૌદમો અધ્યાય ચાલે, એમાં ત્રેવીસમો શ્લોક. ભગવાન જે જવાબ આપે છે, અર્જુન પ્રશ્ન પૂછે છે કે ત્રિગુણાતીત, ત્રણ ગુણોથી એટલે પ્રકૃતિથી પર થયેલો માણસ, એના લક્ષણો શું હોય છે, એ કેવી રીતે જીવન જીવે છે? ત્યારે આગળ ત્રેવીસમા શ્લોકમાં ભગવાન કહે છે કે અર્જુન એ ઉદાસીનતાની પેઠે રહે છે. ઉદાસીન, ઉદાસીન એટલે શું? આમ તો ઉદાસીનનું ઇંગ્લિશ ડિપ્રેશન થાય, પણ ઉદાસીનતા અહીંયા જે ભગવાને કહી છે ઉદાસીનતા, એ ઉદાસીનતા એટલે ન્યુટ્રલ. આમ એને મોહ પણ ના હોય, સારા સંજોગો મળે તો એ આનંદિત ના થાય, ખરાબ સંજોગો મળે તો દુખી ના થાય. ઉદાસીનતા, ઉદાસીનતા એટલે કોઈ પણ કુદરતનો સંજોગ એને ચોટે નહીં, એ સંજોગ પાસ થાય, પાસ થાય. ફોર એક્ઝામ્પલ, થિયેટરમાં પિક્ચર જોતા હોય તો પ્રેક્ષક બેઠો હોય તો સરસડાટ સી એક સીન પછી બીજું સીન, બીજું સીન, બીજું સીન, ત્રીજું સીન, બસ એ જોનારો છે માત્ર, એ એમાં ઇન્વોલ્વ ના થાય. ઇન્વોલ્વ એટલે શોલે પિક્ચર જોતો હોય તો સંજીવ કુમારના હાથ કપાઈ જાય તો એ રડે પણ નહીં અથવા એને દુઃખ પણ ના થાય. ઉદાસીન, ન્યુટ્રલ. એને ખબર હોય કે આ તો નાટક છે, આ તો પિક્ચર છે, આ ટોટલ નાટક છે. એટલે સંજીવ કુમારના હાથ કપાઈ જાય તો એને દુઃખે ના થાય, અને ગબ્બરસિંહ જેલમાં પકડાઈ જાય તો એ આનંદિત ના થાય. બસ એક્ઝેક્ટ, બસ માત્ર જોયા કરે ને શું થાય છે પિક્ચરમાં, શરૂઆતથી એન્ડ સુધી ત્રણ કલાકમાં પિક્ચરમાં શું થાય છે જોયા કરે, પણ એની અસર એના પર ના થાય. ભગવાન આ કહેવા માંગે છે ઉદાસીનતા. ઉદાસીનતા એટલે સંસારની બધી વસ્તુઓ માણસ ભોગવે ખરો, પણ એ ચોટે નહીં, એમાં એને અંદર ગર્વરસ ના હોય. એટલે બે માણસ, એક જ્ઞાની પુરુષ છે અને એક અજ્ઞાની છે, બંને વિષય ભોગવે છે, એકને ચોટે છે. જ્ઞાની પુરુષ ઉદાસીનતા હોય, એને ચોટે નહીં. બંને એક જ્ઞાની પુરુષ છે, એક અજ્ઞાની પુરુષ છે, બંને પાસે મર્સિડીઝ છે.
પણ પેલો મર્સિડીઝમાં બેઠો અજ્ઞાની, એને એમ હોય કે હા હા હા, એક કરોડની ગાડી, એટલે એટલો બધો અંદર ઉમળકો હોય, અંદર આમ ઉભરો આવે, દરિયો ઉભરાતો હોય એમ, ઓહો હો હો હો. હા, કોઈ દાડ હાહરીમ ના જતો હોય ને તે દાડ મર્સિડીઝ લઈને હાહરીમ જાય. જમાઈ એક કરોડની ગાડી લાયા મર્સિડીઝ. હા, આમ ના જતો હોય પણ એ દાડ લાવે ને એટલે જાય. અને હું કહું છું એમ ઝોપેથી હોર્ન મારે, કૂતરું ના હોય તોય, ટ્રાફિક ના હોય તોય, કોઈ હોય ના તોય ઝોપેથી હોર્ન મારે. કેમ? કે કુમાર જમાઈ એક કરોડની મર્સિડીઝ લાયા. રોજ તો મોડ ચા પીવા બેસતો હોય, રોજ મોડ ચા પી ચા પીવા બેસતો હોય. ઢગરા ઠરે જ ના ની યાર, ગામડાની ભાષામાં કહીએ એમ નહીં કહેતા આપણા ગામડામાં, એમાં પટેલની ભાષા તો ખાસ, આ હાડર કહેશે ઓન ઢગરા જ નહીં ઠરતા નહીં, એમ બેસતો જ ના હોય હારી. પાંચ દસ મિનિટ જમવાનું કહેતા ના ભાઈ હું તો નહીં, મારે તો નીકળવું નીકળવું છે. એ દાડ છે ને મારો બેટો મર્સિડીઝ લઈને ગયો હોય ને, હા જમાઈ જમીન જજો, આજ તો જમીન જ જઈશ, એટલે પાંચ છ કલાકો તો આખો દાડો રોકાય. કેમ? ગર્વરસ છે, મર્સિડીઝ ચોટી છે, અંદર ચોટી છે મર્સિડીઝ, એટલે બધા જોવા આવે મર્સિડીઝ અને વાહ વાહ થાય. એ અજ્ઞાની માણસ મર્સિડીઝ લાવ્યો છે. જ્ઞાની પુરુષ પાસે પણ એક કરોડની મર્સિડીઝ છે. એના પુણ્યથી, બંનેને પુણ્યથી જ મળે છે. પેલાને પુણ્યથી મળે છે, અજ્ઞાનીને, જ્ઞાનીને પુણ્યથી મળે છે. પણ જ્ઞાનીને અંદર જે ઉભરો આવે, અહંકાર, ગર્વરસ, એ ગર્વરસ ના હોય જ્ઞાનીને. કેમ? તો કે આ ગીતાના ત્રેવીસમા શ્લોકમાં લક્ષણ કહ્યું, ઉદાસીન હોય, ન્યુટ્રલ હોય, એને ઉભરો ના હોય. એ એક કરોડની ગાડીમાં જતો હોય તો એને એને એમ જ લાગે કે હું હું ત્રણ લાખની ત્રણ લાખની અલ્ટોમાં જતો હોય, પાંચ લાખની અલ્ટોમાં, અને જે સ્થિતિ હોય એ જ એક કરોડની મર્સિડીઝમાં એની આંતરિક સ્થિતિ હોય, અંદર એને કોઈ અસર ના થાય, એ ચોટે નહીં. કાલ ઉઠીને કાલ ઉઠીને કાલ ઉઠીને મર્સિડીઝ જતી રહે, એક્સિડન્ટ થઈ જાય, ભૂક્કા થઈ જાય, કાલ ઉઠીને બીજી પાંચ લાખની ગાડી કે દસ લાખની ગાડી લાવે ને એમાં બેસે તો જ્ઞાનીને કોઈ અસર ના થાય. મર્સિડીઝના ભૂકા થઈ જાય તોય અસર ના થાય. પેલાને તો જે ગર્વરસ જેટલો લીધો હોય ને જેટલો, અને જો મર્સિડીઝ ઠોકાય, એક્સિડન્ટ થાય, તો સાહેબ આમ જાણે કાળજામાં ચીરો પડી ગયો, કાળજો ફાટી ગયું એમ. મર્સિડીઝમાં કોઈ છોકરું જો આમ લીટો પાડે ને, નવી નવી ગાડીને લીટો પાડે ને જોઈ જાય ને હોય, તો એને એમ લાગે કે એના દિલમાં લીટો પડી ગયો, એના હૃદય ચીરાઈ ગયું આખું. એ લીટો તઈ પડે ને હૃદયમાં ચીરો પડે. લો, આને આને આસક્તિ, આને ગર્વરસ કહેવાય, જે જ્ઞાનીને ના હોય.
જ્ઞાની ભોગવે, એના પુણ્યનું બધું જ ભોગવે, પણ એ ચોટે નહીં એને. આને ઉદાસીનતા કહેવાય. જુઓ, ત્રિગુણાતીત થયેલો માણસ, એનો એક જ ગુણ મેં તમને ઉદાહરણો આલીને સમજાયું કે ઉદાસીનતા. ભગવાને કહ્યું છે કે આ આ ત્રિગુણાતીત થયેલો માણસ ઉદાસીનની જેમ વર્તે છે, ઉદાસીનની જેમ વર્તે છે અને એવું માને છે કે ગુણો ગુણોમાં વર્તે છે. એટલે ત્રણ ગુણોવાળી પ્રકૃતિ, એ પ્રકૃતિ ઉકલી રહી છે, ગુણો ગુણોમાં વર્તે છે એવું સમજે છે. એટલે પ્રકૃતિ કરતા જ પ્રકૃતિ ઉકલી રહી છે. જે જે પ્રકૃતિ ગયા ભવે આગલા ભવોમાં વીટેલી, એ પ્રકૃતિ આજે પ્રારબ્ધ કર્મ તરીકે ઉકલી રહી છે, ઉકલી રહી છે, બસ વીટેલું ઉકલી રહ્યું છે, એ એને દેખાય જ્ઞાન દ્રષ્ટિથી. પ્રકૃતિ એના ગુણોમાં સત્વ રજસ તમસ ત્રણેય ગુણોમાં વર્તન કરે છે, જન્મથી મોત સુધી એની ક્રિયાઓ કરે છે. જેમ જેમ કુદરતી સંજોગો એવિડન્સ ભેગા થાય છે એ રીતે પ્રકૃતિ પ્રકૃતિમાં વર્તે છે. અને હું ભગવાન કહે છે કે જ્ઞાની પુરુષ પોતે સ્વસ્વભાવમાં રહે છે, સ્વસ્વભાવમાં રહે છે. જુઓ આ શ્લોકમાં શું કહ્યું છે, ત્રેવીસમા શ્લોક લક્ષણો કહે છે, બરાબર ધ્યાન આપજો. પોતે પોતાના સ્વસ્વભાવમાં રહે છે. એટલે પોતે સ્વસ્વભાવ એટલે કયો? આત્મ સ્વભાવ. પોતે આત્મ સ્વભાવમાં રહે, પોતાના આત્મામાં રહે, પોતાના સ્વસ્વભાવમાં, અને નિરંતર લક્ષ્યમાં એવું રહે કે હું જ્ઞાન પ્રકાશ સ્વરૂપ અકર્તા અવિનાશી એવો આત્મા છું, હું તો અકર્તા છું. પ્રકૃતિ પ્રકૃતિના ગુણોમાં વર્તે છે, ત્રણ ગુણોમાં વર્તન કરે છે. ફોર એક્ઝામ્પલ, સત્વગુણ હોય તો પ્રકૃતિ આરતી કરે, પ્રકૃતિ દીવો કરે, પ્રકૃતિ માળા કરે, પ્રકૃતિ મંદિરમાં જાય, એ પ્રકૃતિ પ્રકૃતિનો ધર્મ બજાવે છે. કોઈને તમસ ગુણ હોય ને ગુસ્સો કરતો હોય, આમ ગુસ્સાવાળી પ્રકૃતિ, ગુસ્સો થઈ જાય તોય જ્ઞાની પુરુષ સ્વ સ્વભાવમાં રહે, દુર્વાસાની જેમ. બહાર ગુસ્સો હોય, પ્રકૃતિ પ્રકૃતિ એના ગુણોમાં છે, કારણ કે પ્રકૃતિ ગુસ્સો લઈને આવી છે એટલે પ્રકૃતિ એના ગુણોમાં વર્તન કરે છે, એટલે પ્રકૃતિ એના સ્વભાવમાં છે, એટલે પ્રકૃતિ તો ગુણોની અંદર વર્તે છે. ગુસ્સાની પ્રકૃતિ નીકળી તો પ્રકૃતિ ગુસ્સો કરતે છે. પોતે પોતાના સ્વભાવમાંથી ચલિત થતો નથી, પોતે આત્મ સ્વભાવમાં રહે છે. પ્રકૃતિ પ્રકૃતિના સ્વભાવમાં, પોતે પોતાના સ્વભાવમાં. જ્ઞાન એટલું જ કહે છે સાહેબ કે પ્ર પ્રકૃતિના સ્વભાવમાં તમે હાથ ના નાખશો, નહીતર દજાઈ જશો. બસ પ્રકૃતિથી પર થાવ તો જ કરતા પતા કરતાપણાનો અહંકાર જશે. પ્રકૃતિથી પર થાવ. પ્રકૃતિ પ્રકૃતિના ગુણોમાં વર્તે છે, એના સ્વભાવમાં વર્તે છે, તમે તમારા સ્વભાવમાં રહો. તમે જો પ્રકૃતિના ધર્મમાં પેસી ગયા, તમે જો પ્રકૃતિના સ્વભાવમાં પેસી ગયા, તમે જો પ્રકૃતિના ધર્મને પોતાનો ધર્મ માની લીધો, બસ તો તમારે બંધન નિશ્ચિત છે. તો પછી મુક્તિની આશા ક્યારેય ના રાખશો મિત્રો. આગળ જે ભગવાને વાત કરી છે આગળના શ્લોકમાં આવતીકાલે જોઈશું. પરમપિતા પરમાત્મા મારા વાલા દર્શકોને લાંબુ નિરોગી આયુષ્ય આપે હૃદયથી પ્રાર્થના. મનહર પટેલના જય ભારત, જય હિન્દ, જય ગુજરાત.